વાઘોડિયાના તવરાં રોડ પર ખાનગી લક્ઝરી બસનું ચાલુ બસે ટાયર નીકળી જતા બસનું ટાયર નીકળવાની ઘટના બનવા પામી હતી. વાઘોડિયાથી તવરા રોડ પર ખાનગી લક્ઝરી બસનું ચાલુ બસે ટાયર નીકળ્યું હતું. ચાલુ બસે ટાયર નીકળતા ટાયર બસથી છૂટું પડી જતા રાહદારીને ટાયરે અડફેટે લીધો હતો. રોડ પરના રાહદારીને ટાયરથી શરીરના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી હતી. પ્રાથમિક માહિતી પ્રમાણે વડોદરાની ખાનગી લક્ઝરી બસ પેસેન્જરોને ભરીને જઈ રહી હતી, જે દરમિયાન લક્ઝરી બસનું ચાલુ બસે ટાયર નીકળી જતા ટાયરે રાહદારીને અડફેટે લીધો હતો. આ બનાવમાં રાહદારીને શરીરના ભાગે ગંભીર ઈજાઓ થવા પામી હતી. આ બનાવમાં ઈજાગ્રસ્તને એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવના પગલે વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. વાઘોડિયા બ્યુરો ચીફ ઉમરજી મંસૂરી, વાઘોડિયા.
પીપરિયાથી બહાદરપુર સંખેડા જતા હતા. ચાલુ નીકળી ગયો, બોલ્ટ નીકળી ગયા. તો હમણાં બે ત્રણ દાડા બાદ ટાયર બદલી છે પાછળના બાજુના. હા, સુમન દીધી છે દવાખાના. પીપરિયાથી સુમન આવી જતા હતા બહાદરપુર સંખેડા કેમ્પમાં. ગીતાભાઈ મોતીભાઈ પરમાર, બરોડા.